નમસ્કાર દર્શક મિત્રો, Praja Ahewal News આપનું સ્વાગત છે. અત્યારે આપણે ઊભા છે ચાંદખેડા વિસ્તારમાં, જ્યાં રુદ્રાક્ષ કોમ્પ્લેક્સમાં ગેર ગેરકાનૂની મતલબ એક સ્પા ચાલતું હતું, જેનું પબ્લિકે આજે ખુલાસો કર્યો છે, જનતા રેડ કરી છે અને તેમણે પોલીસને પણ જાણ કરી છે અને પોલીસ હવે આગળ શું પગલાં લે છે. પબ્લિક એવું ઈચ્છે છે કે આવા ગેર ગેરકાયદેસર અહીંયા કૂટણખાના બંધ થાય અને વિસ્તારમાં શાંતિ બની. તો આપણે પબ્લિક સાથે વાત કરીશું. નમસ્કાર,
બેન, વાત કરીએ કે હવે આ સ્પા સ્પા આખા ચાંદખેડામાં એટલા વધી ગયા છે. હવે અહીંયાની અમને આજુબાજુના સ્થાનિકોને જાણ કે ભાઈ અમને ફોન કરીને કીધું કે અહીંયા સ્પામાં ગોરખ ધંધા ચાલી રહ્યા છે, એટલે સ્પાના નામે ખોટા ધંધા ચાલી રહ્યા છે. એની જાણ થતાં અમે આજે સવા નવ વાગ્યાથી એ બધું રેસ્ક્યુ કર્યું અને અમને પુરાવા મળ્યા અને પુરાવા મળતાની સાથે અમે સો નંબર પર કંટ્રોલ કર્યા અને પછી પોલીસ આવી અને પોલીસ એ લોકોને હવે લઈ જાઓ. પોલીસ જોઈએ પોલીસ શું કામ કરે છે, હવે પછી પોલીસની વાત છે.
તમે પોલીસ પાસે શું આશા રાખો છો?
પોલીસ પાસે આશા એવી રાખીએ કે આવા ખોટા ધંધા થાય ને એના સ્થાનિકો, આ કોમ્પ્લેક્સવાળા બધા હેરાન, બધા બધા મિત્રો છે જ આ કોમ્પ્લેક્સના બી અને આજુબાજુ સ્થાનિકો બી. આજે કંઈ ટ્યુશન ક્લાસીસ ચાલે છે, બરોબર, એને છોકરીઓ છોકરાઓ બધા આવતા છે, આના કારણે બગડે. આ વસ્તુ અહીં બંધ થવી જોઈએ. અગાઉ બી અગાઉ બી મેં વિડીયો બનાવીને મૂક્યા હતા કે ભાઈ અહીંયા વચ્ચે હમણાં બે થોડા દિવસ પહેલાં અહીંયા મર્ડર થઈ ગયું, લુખવા તત્વો, બરોબર, દારૂના ધંધા ખુલ્લેઆમ ચાલે છે.
ખોટા રસ્તે જઈ શકે છે.
પછી બધું અહીંયા બધું ચરસ ગાંજો ને અહીંયા હું તો વિડીયો રોજ મૂકું જ છું, એનું લાઈવ મૂકું છું, કોણ પૈસા લે છે ત્યાં સુધીના બી વિડીયો મૂકું જ છું. એટલે હવે ખરેખર તો પોલીસે એક્શન લેવું જોઈએ અને અમારે હવે આનાથી બી વધારે ભીડ ભેગી કરીને બીજું કરી મોટું ના કરવું પડે આ ચાંદખેડા માટે.
ચાંદખેડા વિસ્તારની પબ્લિક એવું ઈચ્છે છે કે ગુજરાતમાં દારૂબંધી હોય છતાં અહીંયા દારૂના જે ધંધા ચાલી રહ્યા છે તે બંધ થાય અને આપણું યુવાધનને જે નુકસાન પહોંચી રહ્યું છે એ ના પહોંચે. યુવાધન ગેરમાર્ગે દોરાઈ રહ્યો છે. આવા કૂટણખાના પછી જે દારૂ, ઇંગ્લિશ બધાના જે પબ્લિકના આક્ષેપો છે તેમની પાસે પુરાવા પણ છે, જે જરૂર પડી તે રજૂ કરશે પોલીસમાં.
બીજું એમ કહેવા માંગુ છું કે રાત્રે આજે સાંજે સાત વાગે ભાઈ છોકરીઓ, બેન દીકરીઓ બહાર નથી નીકળી શકતી, કારણ કે અહીંયા દારૂ દારૂડિયાનો બધાનો બહુ. બીજી વસ્તુ, અગિયાર વાગ્યા પછી અહીંયા બધું રાતે ધમધમ છે, એ વસ્તુ બંધ કરાવવી જોઈએ ખરેખર પોલીસે, કારણ કે રાત્રે રૂખા તત્વો સક્રિય થાય છે. બધા પૂછો એગ્રી છે ને આ વસ્તુ બંધ કરાવવા? આ વસ્તુ ખરેખર પોલીસે બંધ કરાવવી જોઈએ. રાતે અગિયાર વાગ્યા પછી કોઈ પણ વસ્તુ ચાલુ ના રહે, કારણ કે રાત્રે જ ખોટા ધંધા થઈ રહ્યા છે.
ધંધાવાળા એવું કહે કે અમે પોલીસને હપ્તો આપીએ,
આપણે એવું વિચારીએ કે પોલીસ ક્યાંક ને ક્યાંક નિષ્ફળ જઈ રહી છે.
પોલીસ નિષ્ફળ, પૂરેપૂરી નિષ્ફળ જઈ રહી છે.
નિષ્ફળ છે, નિષ્ફળ છે. અને પોતે પોલીસ વાળા એવું, ધંધાવાળા એવું કહે કે પોલીસ વાળાને અમે હપ્તો આપીએ છીએ.
દર મહિને અમે ભરણ આપીએ છીએ અને એવું કહે છે.
પોલીસ જ આવા ધંધા છાવરી રહી છે, પોલીસ જ છાવરી રહી છે એવું કહેવામાં આવે.
પોલીસ જ છાવરી રહી છે આ લોકોને, કારણ કે આ લોકોને તાકાત ત્યાંથી મળે છે.
નહીં તો આવું ન્યુસન્સ ના થાય ને, આવું ન્યુસન્સ ના હોય. પોલીસ અગર જો હેલ્પ કરવા માંગતી હોય તો આવું ન્યુસન્સ ના થાય.
ન્યુસન્સ વધે.
આજે અહીંયા યુવા જ બધા ઊભા છે.
પહેલા કોમ્પ્લેક્સમાં ખાલી એક સ્પા હતું, એકથી બે થયું, બેથી ત્રણ ના આજે લગભગ લગભગ ઓછામાં ઓછા આખા કોમ્પ્લેક્સમાં છ થી સાત સ્પા છે. અને અમે હું પોતે કોમ્પ્લેક્સનો સભ્ય છું, પણ હવે આને માટે કરવાનું શું? જે બી માલિક છે, દુકાન માલિક, એ ભાડે આપી આપીને જતા રહ્યા. અને જો આ હું જે કહું છું, મને બી ખબર છે કે સ્પામાં શું કામ ચાલે છે, તમને બી ખબર જ છે કે આ સ્પા ખાલી એક ટાઈપનું બોર્ડ લાગેલું છે, બાકી અંદર તો બધું ઊંધા જ કામો થાય છે.
બે નંબરના જ કામ છે.
બધાને ખબર છે મેડમ, આના માટે મારે કંઈ કહેવાની જરૂરત નથી. અમે પોતે કોમ્પ્લેક્સવાળા એટલા ત્રાસી ગયા છે આ લોકોથી, અવર જવર અહીંયા એટલી ગંદકી થઈ ગઈ છે આ લોકોની કે તમે કહેવા, અને અમને એ ખબર નથી પડી રહી કે કરવાનું શું આના માટે. આ તો ખરેખર આ હું આ ગ્રુપને જે આ લોકોએ આજે આટલું કામ કર્યું સારું, એને હું ખરેખર દિલથી ધન્યવાદ કરું છું કે તમે લોકો આજે અમે નહીં કરી શક્યા પણ એ કામ તમે કરી બતાવ્યું, એના માટે બહુ બહુ ધન્યવાદ તમારો.
તો પબ્લિક જનતા એવું ઈચ્છી રહી છે કે આવા ન્યુસન્સ બંધ થાય અને ચાંદખેડા વિસ્તારમાં શાંતિનું અ, અ, સ્થાપત્ય થાય તેવું જનતા ઈચ્છી રહી છે. તો અમે પણ પોલીસને અરજ કરીશું કે આ જે ગોરખ ધંધા ચાલી રહ્યા છે તેના પર એક એક્શન લે અને તે ગોરખ ધંધા જો ખરેખર ચાલી રહ્યા તો તેના પર કાયદેસરના કડક પગલાં લે અને આ બધા ગોરખ ધંધા બંધ કરીને ચાંદખેડા વિસ્તારમાં શાંત શાંતિ પ્રવર્તિત કરે.